ભાવનગરના હિમાલયા મોલના પાર્કિંગમાં એલસીબી પોલીસે બાતમીના આધારે રેડ પાડતા કારમાં બેસેલા હતા. કારમાંથી ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો 1273, જેની કિંમત રૂપિયા 5,89,990 અને કુલ રૂપિયા 11,00,740ના મુદ્દામાલ સાથે હરિયાણામાં રહેતા વિશાલ ઉર્ફે ગૌરવ સુરેન્દ્રપાલ પહેલ અને શિહોરના સોનગઢ ગામે રહેતા મેહુલ પરસોત્તમભાઈ બારૈયાને ઝડપી લીધા હતા. જ્યારે આમાં હરિયાણામાં રહેતો અજય યોગેન્દર, શિહોરના સોનગઢ ગામે રહેતી ભાવના ઉર્ફે આશા મહેશ ઉર્ફે મૈલો ધરમશી પરમાર અને ભાવનગરના શિવાજી સર્કલ વિસ્તારમાં રહેતા હરેશ ઉર્ફે ભૈલુ ધનજીભાઈ બારૈયાને ઝડપી લેવાના બાકી છે. કારમાં તેઓએ ખોટી નંબર પ્લેટ લગાડી ઉપયોગ કરેલ હોય, જેથી તમામ વિરુદ્ધ ભાવનગરના નિલમબાગ પોલીસ સ્ટેશનમાં વિવિધ કલમો હેઠળ ગુન્હો દાખલ કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ.